જાવુ નથી જાવુ, નથી જાવુ. આપણો જિલ્લો બનાસકાંઠા, આપણો જિલ્લો બનાસકાંઠા, આપણો આપણો જિલ્લો, આપણો જિલ્લો, આપણો જિલ્લો.
જિલ્લો નથી જાવું, નથી જાવું, નથી જાવું, નથી જાવું.
મારો જિલ્લો મારો જિલ્લો મારો જિલ્લો નથી જાવું, નથી જાવું,
બનાસકાંઠા, બનાસકાંઠા, બનાસકાંઠા. થરાદ મારે નથી જાવું,
નથી જાવું, નથી જાવું,
થરાદ મારે નથી જાવું.
આપણો જિલ્લો આપણો જિલ્લો આપણો જિલ્લો ઇન્કલાબ ઇન્કલાબ.
બનાસકાંઠા, બનાસકાંઠા, બનાસકાંઠા. જિંદાબાદ,
લડેંગે, લડેંગે, જાવું છે ભાઈ, જાવું છે, પાલનપુર જાવું છે,
જીતેંગે, જીતેંગે.
જાવું છે ભાઈ, જાવું છે,
પાલનપુર જાવું છે.
ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેના સમર્થનમાં આજે સમગ્ર ધાનેરા તાલુકાએ સંપૂર્ણ બંધ રાખી સરકારને પોતાનો મત જણાવી દીધો છે કે ધાનેરા તાલુકાની પ્રજા બનાસકાંઠા જિલ્લા સાથે જ રહેવા માગે છે. હવે પ્રજાની લાગણીઓનું સરકાર કેટલું સન્માન રાખે છે તે સરકારને જોવાનું રહ્યું. પણ જો ધાનેરા તાલુકાની પ્રજાની લાગણીને માન આપી અને સરકાર જિલ્લા ફેરફારમાં ધાનેરાને બનાસકાંઠામાં જ ન રાખે તો હજી બીજા ઉગ્ર કાર્યક્રમો આપવામાં આવશે અને સરકારનો પ્રજા દ્વારા વિરોધ કરવામાં આવશે. તો સરકારે પ્રજાની લાગણીને માન આપી ધાનેરા તાલુકાને જિલ્લા વિભાજનમાં બનાસકાંઠા જિલ્લામાં જ રહેવા દેવો જોઈએ એવું સમગ્ર ધાનેરા તાલુકાની પ્રજાનો મત છે. જય હિન્દ, જય ભારત.
આ છેલ્લા 3-4 દિવસથી લોકોમાં જે ભય ઊભો કર્યો છે એ બાબતે આ જિલ્લો બનાવવાથી ખરેખર લોકો ખુશ થવા જોઈએ, એની જગ્યાએ લોકો દુઃખી કેમ છે એ આપ પણ જાણો છો. અને આપણા મીડિયાના માધ્યમથી હું પણ સરકારનું ધ્યાન દોરવા માગું છું કે આ અહીંયા જે અહીંયાની રાજનીતિ છે એ કિનાખોરીની રાજનીતિના કારણે અમરે ધાનેરા તાલુકાને જ્યારે થરાદમાં નોખવામાં આવે છે, બિલકુલ થરાદની અંદર અમારે જવું જ નથી. એનું કારણ કે અમારા છોકરા ભણતા હોય તો ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ એ બાજુ ભણતા હોય છે. કોઈ હોસ્પિટલનું હોય તો ત્યાં આગળ અમદાવાદ એ બાજુનું કામ હોય છે. અમારે હવે થરાદ અને વાવ થરાદ બાજુ જવાનો ક્યાં વાત આવે છે? એટલે અમારું કામ જો કરીને અમે રિટર્ન આવતા હોય તો રિટર્નની અંદર અમદાવાદથી અમે આવતા હોય ને તો પાલનપુર ઊભા હોય તો રાજસ્થાનનું ગાડીઓનું સાધન, બાડમેરનો કે જેસલમેરનો કે કોઈ પણ માણસ જતો હોય તો પણ અમને ધાનેરા છોડીને જાય. હવે થરાદની અંદર અમે ઊભા હોય તો થરાદથી કઈ સાધન આવવાનું છે? કોઈ રેલવેની ત્યાં વ્યવસ્થા નથી, કોઈ જાતની વ્યવસ્થા નથી. આજે બનાસ ડેરી છે તો પણ પાલનપુરમાં છે. તમામે તમામ કલેક્ટર કચેરીથી મોડીને તમામે તમામ. અને આજે એ કેવાસી વાળી વાત કરું હું, છેલ્લા 3 મહિના 4 મહિનાથી લોકો લાઈનમાં લાગ્યા છે. સર્વર ડાઉન છે. જો સર્વર ડાઉન, આટલા જૂના જિલ્લાનો સર્વર ડાઉન છે અને અમને હવે તમે થરાદ નોખો છો તો અમારા ડોક્યુમેન્ટ તમામ બદલાવાના થશે. રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ ટોટલે ટોટલ અમારા બદલાવાના થાય ત્યારે તમે વિચાર કરો કે આ અમારા 5 વર્ષનું લાઈનમાં જ રહેવાનું. ધાનેરા હાથે આ કીનાખોરી વર્ષોથી ચાલી રહી છે અને ધાનેરાનું રાજકારણની અંદર મારે તો દરેક રાજકીય વ્યક્તિને મારી વિનંતી છે કે હવે તમે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી કે જે બી હોય, તમામે તમામ લોકો એક થઈ જાઓ, નહીતર આવનારા સમયમાં આ પ્રજા તમને રાજકીય ક્ષેત્રે તમારે માફ નહીં કરે અને તમે પણ પાપ કરો છો. આ બાબતે જો રાજકીય ક્ષેત્ર પણ જો ચૂપ રહેશે અને મેદાનમાં નહીં આવે અને જેની લાગવળગ જ્યાં લાગે ત્યાં પોતાની લગાડીને આ જિલ્લો એમાં રહે એવી દરેકને મારી વિનંતી છે રાજકીય લોકોને. અને જે સંગઠનોએ આજે બંધ પાડ્યું છે એ સંગઠનોને પણ હું આજના તબક્કે એમને પણ ધન્યવાદ આપું છું, કારણ કે તમે આજે રાજકીય લોકો અવાજ નથી ઉઠાવતા અને સંગઠનો ઊભા થાય છે સ્વયંભૂ, ત્યારે આપણે રાજકીય તરીકે જો બહાર નહીં આવે તો આ પ્રજા આપણને સહન કરશે નહીં અને આવનારા સમયમાં આપણને પણ માફ ભગવાન પણ નહીં કરે. અને જે આ ધાનેરા તાલુકા હાથે જે પણ લોકો કિનાખોરી કરવાની કોશિશ કરી રહ્યા છે એમને તો ભગવાન માફ નથી જ કરવાનો, કારણ કે ધાનેરાની અંદર વધુમાં વધુ આજે દૂધ હોય તો ધાનેરાની અંદર થાય છે, તેમ છતાં અને બનાસ ડેરી છે એ પણ થરા ભાઈ પાલનપુરમાં છે, તો તમે અમને થરાદમાં કેવી રીતે નોખી શકો? અમારો તમે એક વહીવટ ત્યાં છે. અમારો બનાસકાંઠા એટલે નદીના નામથી, આજ બનાસ નદીના નામથી બનાસકાંઠા પડ્યું છે, કોઈ ગામના નામથી નહીં. તો અમને ગામના નામે કેમ તમે એવું કરવા માંગો છો? એટલે દરેક વ્યક્તિ આ બાબતે બહાર આવે અને આ આક્રોશ આપણે જાળવી રાખીએ અને સરકાર સુધી પહોંચાડીએ. અને સરકાર આ વાતને આપણી ન સ્વીકારે તો આવનારા સમયમાં આપણે જે પણ કરવું પડે તો એ કરવા માટે આપણે તૈયાર છીએ. અને આજના તબક્કે આજે પણ ધારાસભ્ય કક્ષાના માણસ જો લોકશાહીની વાત આપણે કરશું ને તો લોકશાહીના ઢબે ચૂંટવામાં આવે છે પ્રતિનિધિ, પંચાયતથી મળીને શેઠ પાર્લામેન્ટ સુધી. તો પંચાયતથી મળીને પાર્લામેન્ટ, હવે અહીંયા ધારાસભ્યને પૂછ્યું તો ધારાસભ્ય એમ કહે કે અમને તો વિશ્વાસમાં જ નથી લીધા. તો ભાઈ તમારે લોકસભાના અરે લોકશાહીના ઢબે જો ધારાસભ્ય આખા જિલ્લાનો તાલુકાનો આગેવાન હોય તો એને વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવે છે, તો આ ખરેખર લોકશાહીનું ખૂન કર્યું કે બરાબર છે. પ્રજાને વિશ્વાસમાં લેવી જોઈએ અને આ જિલ્લો અમારે બનાસકાંઠામાં જ રહેવાનું છે, થરાદમાં જવાનું નથી, એ વાત અમે નક્કી કરેલી છે. આ બાબતે જે કરવું પડશે એ કરવા તૈયાર છીએ.
એક જ માંગ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે, કારણ કે વર્ષોથી બધા વેપારીઓ
પ્રાંત કચેરીમાં ઇન્ટરવ્યુ લેશે, મીડિયા કર્મી તો સારું રહેશે.
નથી જાવું, નથી જાવું.